ભરૂચ પાંચ બત્તીના જીઈબી સબ સ્ટેશન પર રાત્રે લોકોનો હલ્લાબોલ. પશ્ચિમ વિસ્તારના સોસાયટીના રહેવાસીઓના હલ્લાબોલ. ભર ઉનાળે વીજ પુરવઠો ન મળતા લોકોમાં આક્રોશ જોવા મળ્યો હતો. પોતાના પરિવાર સાથે જીઈબી કચેરીએ પથારી પાથરી સૂઈ જઈને વિરોધ કરવામાં આવ્યો હતો. ભરૂચના પશ્ચિમ વિસ્તારના વોર્ડ નંબર એક અને બેમાં છેલ્લા પાંચેક માસથી વોલ્ટેજ ડ્રોપની સમસ્યા અંગે આ વિસ્તારના રહીશો દ્વારા અવારનવાર જીઈબી ખાતે કમ્પ્લેન્ટ પણ કરવામાં આવી હતી. તેમ છતાંય કોઈ કાર્યવાહી ન થતાં પશ્ચિમ વિસ્તારની સોસાયટીના લોકો પાંચ બત્તી ખાતે આવેલી જીઈબી કચેરી ખાતે હલ્લાબોલ કરવામાં આવ્યો હતો. પશ્ચિમ વિસ્તારમાં ઘણા સમયથી વિસ્તારના લોકો દ્વારા જીઈબી ખાતે રજૂઆતો પણ કરવામાં આવી હતી અને નવ ડીપી મૂકવામાં આવે, જેના કારણે અવારનવાર વોલ્ટેજ ડ્રોપિંગ, વીજ કાપની સમસ્યાનું નિરાકરણ આવે. જીઈબી કચેરી ખાતે રાત્રિ દરમિયાન પોતાના ઘરના સભ્યો સાથે જીઈબી કચેરી ખાતે લોકો ગાદલા અને તકિયા લાવીને રાત વિતાવવાની ચીમકી પણ ઉચ્ચારી હતી અને ત્યારબાદ પણ કોઈ કાર્યવાહી જીઈબી દ્વારા ન કરાતા ફરી એક વખત જીઈબી દ્વારા વીજ ડ્રોપ થતા વિસ્તારના સોસાયટીના રહેવાસીઓ અને આગેવાનો ભરૂચ જીઈબી કચેરી ખાતે બિસ્તરા પોટલા લઈને હલ્લાબોલ કરી માંગણી સંતોષાય નહીં ત્યાં સુધી પરિવાર સાથે ધરણા પ્રદર્શન પર બેસી ગયા હતા.
ભરૂચ જીઈબી ખાતે આજરોજ ભરૂચના શહેરના લોકો દ્વારા સ્થાનિક કાઉન્સિલરોની આગેવાનીમાં જીઈબી ખાતે હલ્લાબોલ કરવામાં આવેલું છે. છેલ્લા કેટલાક દિવસથી જીઈબી તંત્ર દ્વારા એમની નફટાઈ કહો કે ભરૂચની પ્રજાને હેરાન કરવાની નીતિ દ્વારા નીતિના કારણે જે ભરૂચના અંદર લાઇટ જવાના વારંવાર બનાવો બની રહ્યા છે. છેલ્લા કેટલાક દિવસથી ભરૂચ નગરપાલિકાના મારા સાથી સભ્યો દ્વારા અવારનવાર નગરપાલિકા ખાતે ફરિયાદ કરવામાં આવેલી છે કે વોલ્ટેજનો પ્રોબ્લેમ છે, વારંવાર રાતે લાઇટ જવાના બનાવો બને છે વિવિધ વિસ્તારોના અંદર, પણ એ રજૂઆતને ધ્યાનમાં ન લેતા આજે ફરીવાર છેલ્લા બેથી ત્રણ કલાકથી ભરૂચ શહેરના મોટા ભાગના વિસ્તારના અંદર લાઇટ જવાના કારણે લોકો કંટાળીને પોતાના બાળકોની સાથે અને મહિલાઓ જીઈબી ખાતે આજે પહોંચી ચૂકેલા છે. અમે અહીંયા ગાદલા બિસ્તરા સાથે પહોંચેલા છે. જીઈબીના અધિકારીને અમે બે દિવસ પહેલાં જ ચેતવણી આપેલી કે વોલ્ટેજનો પ્રોબ્લેમ છે, લોકો જે કહી શકાય કે ગરીબ મધ્યમ વર્ગ પરિવારના લોકોના ફ્રી ટીવી ઉડી જવાના બનાવો બનેલા છે, ઇલેક્ટ્રોનિક સામાનો ઉડી જવાના બનાવો બનેલા છે, પણ જીઈબીની નફટાઈના કારણે તંત્ર દ્વારા ધ્યાન આપવામાં આવ્યું નથી. આજે આમ પ્રજા દ્વારા કંટાળીને છેલ્લે નગરપાલિકા ખાતે રાત્રે અગિયાર વાગે પહોંચીને અહીંયા વિરોધ કરવામાં આવેલો છે.